આ જો, તો હાલો, આ ચોટીલાનો આપણી ગેટ છે, અંદર પાર્કિંગનું હે.
ટ્રાફિક તો જો
બહુ જ છે ટ્રાફિક.
પાછો આજ રવિવાર
હમ જો તા માતાજીની સુંદરીઓનો અલગ અલગ કલરની જો તા કેવી મસ્તની હે.
Turn right toward Chamunda Road, then turn right.
જો આગળ ટ્રાફિક, જો માતાજીનો ડુંગર સામે દેખાય. બધી દુકાનો હોય અહીંયા બે બાજુ. જો આ માતાજીના સત્તર ને નારિયેળ ને કોઈ ચોટલો ને ચડાવવો હોય તો ચોટલો ને કોઈની જીવી માનતા એ.
તો બહાર કઈ પાર્કિંગ નું ન જડે, નકર અંદર અવાય નહીં હો.
હા, જોતા અહીં તો જો કેટલી લાઈન છે, કેટલી પબ્લિક જાય.
સુંદરીઓ જો ના કેવી અસલ અસલ હે.
આ જો લાકડીયું ને બેટ ને તલવાર ને બંદૂક ને હથિયારો હે બધા અહીંયા. જો, ઓહો હોય, આ જો તા આ બધી ખરીદી કરવાનું હે.
એક એક ડગલું માંડ હાલે ગાડી.
એક એક ડગલું હાલે. આ ટ્રાફિક જ એટલી છે જો ને. આ જો, હજે અમે ટ્રાફિકમાં જ છે. પાર્કિંગ કરવું આગળ અમારે, પણ ટ્રાફિકની લાઈન છે બહુ.
ફાકી તા ખાઈ લઈએ, ટ્રાફિક છે તે
હા, ઈ કરો તમે હો, ફાકી ખાઈ લ્યો.
ટ્રાફિક છે ફાકી તા ખવાય ને.
પેલા ગેટે એટલી ટ્રાફિક હતી ને આ બીજા ગેટે એટલી ટ્રાફિક છે. અમારો જયવીર જો નીંદર કરીને ઉઠી ગયો. ગુડ મોર્નિંગ જયવીર, નીંદર થઈ ગઈ તારે? હે એ તો માતાજી જો સાંભળે જ દેખાય
પાખર પાખર રંગ હે ગુંગિયાને.
દુનિયાની. આ માતાજીનો ડુંગર સામે જ દેખાય. જોવો એ તા, જો આ મંદિર ચાર યુમાં લખેલું મંદિર. આ બધી આથી સીડી છે ચડવાનું ઉપર પગથિયા. તો અમે ચાપડી દેખાય તો જરાક જ છે, એટલી બધી નથી એવું કંઈ. જો બહુ નથી એવું ટ્રાફિક. જો આ બધી ખાણી પીણીની દુકાનો છે બધી, અને આગળ આપણી વસ્તુ લેવાની દુકાનો છે, ઓલી બાજુ દુકાનો છે. તો આગળ આગળ હું તમને બતાવતી રહીશ. અને પ્લીઝ જેને સબસ્ક્રાઈબ ન કર્યું હોય એ પહેલાં સબસ્ક્રાઈબ કરી લીજો મારા ચેનલને, અને વિડીયોની આગળ શેર કરતા રહીજો, અને માતાજીના દર્શન બધાય કરજો તમે.
જો આરીહામાં પાછળ દેખાતી હોય તો ટ્રાફિક, આરીહામાં દેખાતી હોય તો જોઈ લ્યો. આગળ જોવો, ફૂલ ટ્રાફિક છે ચોટીલામાં અત્યારે. પાછો આજે રવિવાર, બધું ભેગું. એ જયવીર ગોથા મારે અમારે.
જયવીરની નીંદર આવે હજે? નીંદર આવે ને જયવીર? હા.
બ્રેક બ્રેક મારી તો આગળ વિયો.
ઓહો, અહીં તા જોવો પબ્લિક
પબ્લિક દુનિયાની હે, ફોર વ્હીલર એટલી છે. આરીહામાં જોવો,
કેવડી લાઈન છે જતા પાછળ.
અમારે પાછળ એવડી લાઈન છે ને અમારે આગળ એવડી લાઈન છે. હાલો તો હું ડ્રાઇવિંગ કરા.
જય ચામુંડમાં, જય ચામુંડમાં.
જો ઓલા બધા જાય ને એની પાછું અહીં આથી જવાનું, ત્યાં ટ્રાફિક ન નડે ને આ દુકાનો છે તે.
હં હા, જો આ ગેટ અહીં જો ખરીદી કરવાનું ના આગળ છે બધું. એ સણિયા બોર, વાહ હે જોતા વાહ સિંહ. પાંચ વાગ્યાથી ગેટ ખુલે જાય. હા, જો ના લખ્યું તું. આ આપણી ટ્રાફિક એટલે ટ્રાફિક પાર્કિંગની સુવિધા છે, બહુ સારામાં સારી છે પાર્કિંગની સુવિધા. જો બધા વાહનો અહીં પાર્કિંગ કર્યા. જો બધી આમ ફોર વ્હીલ જ છે પાર્કિંગ કરે.
જગ્યા છે ને આ નાખી દેવાય કઈ.
હા, ત્યાં રાખી દો, અહીંયા જગ્યા તો હે.
જો કેટલી બધી ગાડીઓ પડી અહીંયા આગળ. હા, રાખી દો, રોડ આવે રાખી દો ભાઈ, પછી ઉપાધિ નહીં. હાલો તો અમારી ગાડી પાર્કિંગ કરી દઈએ ને અને પછી નીચે ઉતરીએ અમે.
સુંદરી માથો થાય ને તડકો ન લાગે.
હાલો તો ફાઇનલી અમે ગાડી પાર્કિંગ કરી દીધી અને અમે અહીંયા લઈને જઈએ. તો ટ્રાફિક ટ્રાફિક એટલી જોરદારની ટ્રાફિક છે, ટ્રાફિકમાં કંઈ ઘટતું નથી. પાછું આજ રવિવાર છે અને વેકેશન છોકરાઓના ખુલતા હોય એટલે બે ત્રણ દીની અમુકની વાર છે, અમુકની ખુલેગા. તો ટ્રાફિક છે દુનિયાની. તો હાલો અમારા બ્લોગમાં આગળ બન્યા રહીજો અને હું તમને બતાવવા આગળ. આ ભોજનાલય છે, ભોજનાલયમાં ટ્રાફિક ત્યાં જવો કેટલી બધી છે પ્રસાદી લેવા માટે માતાજીને. જવો આ કેટલી ટ્રાફિક છે. હા
आज भीड़ रहेगा बहुत, संडे है ना।
જો આ બાજુ કેટલી ટ્રાફિક છે, એટલી બધી પબ્લિક ત્યાં આવે અહીં. જુઓ આમાં વારો નતા આવે અહીં પ્રસાદીમાં તો એટલી ટ્રાફિક છે. જુઓ હાલો તો અમે ત્યાં આવે ગા, ધીરે ધીરે અંદર જઈએ અને પગથિયા ચડીએ. આ જુઓ તો કેટલી બધી ટ્રાફિક છે, પગ મૂકવાની જગ્યા ને એટલી બધી ટ્રાફિક છે. જુઓ ચારી બાજુ એટલી ટ્રાફિક છે. જય માતાજી. હાલો માતાજીનું નામ લઈને અમે સડે ગયા. આ જુઓ ટ્રાફિક તો જુઓ તમે એકવાર, આને કેટલી પબ્લિક છે. જય માતાજી, જય ચામુંડમાં. આમાં ખોવાઈ જાય તો જડે ને જ. ડીંગ આપણે પાસે આવીએ ને તાર.
હે નો પડે, પકડજો. કોઈની માનતા હોય એવી પગથિયે પગથિયે સાંડલા કરવાની, દીવા કરવાની. તો હાલો આગળ જઈએ આપણી. જો આ પબ્લિક કેટલી બધી છે, જો આ.
અહીં તો જો બધું ઝીણું ઝીણું દેખાય છે.
હમ ઉતરો તા
હા,
હાથ નીચે મારું. જો આ ભાઈની કેવી માનતા, ગોઠણથી સડીને આવે.
ફાઇનલી અમે થાકે ગયા એટલે થોડીક વાર આમ બેહે ગયા. એટલા બધા પગથિયા ચડ્યા તો થાકે, અમે જ્યાં બેહે ગયા. અમારો જઈવી તો પોરો ખાતા ખાતા અમે ચડીએ. હવે તો થોડા ક્રિયા ચડવાના. એટલી પબ્લિક હે ત્યાં, એટલી બધી હે. તો હાલો, અમારો વિડીયો આગળ જોતા રહીજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો. હાલો, ફાઇનલી અમે મંદિરે પહોંચી આવ્યા. જો આ વૃદ્ધ આદમી હે, એ લાકડીનો ટેકો લઈને જુઓ માતાજીના દર્શન કરવા માટે આવ્યા. એટલા પગથિયા ચડે ની આવ્યા ઉપર. જુઓ જો આ પબ્લિક કેટલી છે. ફોન આવ્યો એ તમારા મારા મોબાઈલમાં. જો આ એટલી ટ્રાફિક ત્યાં મંદિરે, એટલા ભક્તજનો બેઠા.
હે?
જો
હા ભાઈ, હવે ભૂલાઈ જ ગયું તો કામ કરું? હવે મફત બેહો તો મોડું મોડું મગજમાં દીધું, નકર તો અમારે કામ ગાડી ખુલ્લી જ હતી, કોઈ નહીં.
જે લોકો ઉપર દર્શન ન કરી શકે એ લોકો અહીંયા માતાજીની મંદિર બનાવ્યું નીચે, અહીંયા માતાજીના દર્શન કરી લઈએ. જો તો ઉપર જેનાથી ન ચડાતું હોય અહીંયા નીચે માતાજીના દર્શન કરી લઈએ. અંદર મનાઈ છે ફોટો વિડીયોગ્રાફીની, એટલે હું તમને અહીંથી બતાવવા. ફાઇનલી અમે માતાજીના દર્શન કરી લીધા અને એ અમે જઈએ ખરીદી કરવા માટે ગામમાં બજારમાં જઈએ. તો હાલો હું તમને માતાજીના દર્શન કરાવ્યા, તમને બજાર બતાવવા કે આપણી આ બજાર કેવું છે. તો હાલો બ્લોગમાં બન્યા રહીજો. જો આ હે આપણી ચોટીલાનું બજાર, જ્યાં આપણી કોઈ પણ વસ્તુની ખરીદી કરવી હોય તો આ કરે શકીએ. જુઓ આ બજાર હે.
એવું કામ લેવું?
તો જો અમે તો બહાર જઈએ એટલે જમવાનું અમારી હારી જ હોય, એટલે એવો નાસ્તો અમે લઈ આવ્યા. અને જ્યાં અમારી ગાડી ઊભી રાખે ને અને રૂપારું હીરું હે બાવળાનું, તો ના હીરે અમે બહેન ખાઈએ. તો હાલો તમને બતાવવા. આ જો
રોડ વસારે બેહેન બટેટા પૌવા ખાવાની મજા અલગ છે.
હમ
એકવાર ટ્રાય કરજો, ગમે ત્યાં ફરવા જાઓ તમે હોટલનું ન ખાતા, તમારે ઘેરથી બનાવીને લઈને જઈએ, બહુ મજા આવી છે. એમાં આવું હીરું હોય ને એટલે બહુ મજા આવે. આ અમારે જૈવી જો ખાય.
જો આ અમારા જેવી બટેટા પૌવા ખાય, બી ને ખાય. જો આમાં બટેટા પૌવા હે, પછી આમાં દહીં હે, અને આમાં આપણી સેવડો હે, અને પાણીની બોટલ હે, અને ભેગી છાશ. તો હાલો આવો, તમારે કોઈની નાસ્તો કરવો હોય તો બહુ મજા આવે હો. એમાંય પણ આ રોડ વસારે બેહેન આપણી એવું મસ્તીનું ટાઢું એવું હીરું હોય ને આ બેહેન ખાવાની બહુ મજા આવે. તો અમે આ હાઈવે હાઈવે પાસે ગાડી પાર્કિંગ કરે ને અમે આ બેહેગા. તો હાલો હું ફટાફટ ખાઈને હજી આપણે બીજી જગ્યાએ જવાનું હે.